કરબલાના શહીદ હઝરત કાસિમ ઇબ્ન ઇમામ હસન અલૈહિસ્સલામની યાદમાં ભાવનગર ખોજા જમાત ખાતે મહેંદી મુબારક યોજાઈ હતી. હઝરત કાસિમ જેઓ હઝરત અલી અલૈહિસ્સલામના પુત્ર અને હઝરત ઇમામ હસન અલૈહિસ્સલામના દીકરા અને હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામના ભત્રીજા હતા. જ્યારે તેઓ 13 વર્ષના હતા અને આપની શાદી ઇમામ હુસૈન અલૈહિસ્સલામની દીકરી જનાબે કુબરા સલામ અલૈહ સાથે નક્કી કરી હતી. પરંતુ કરબલાના મેદાનમાં જ્યારે જનાબે કાસિમે જોયું કે કાકા ઇમામ હુસૈન અલૈહિસ્સલામ ચારે બાજુથી દુશ્મનો તરફથી ઘેરાઈ ગયા છે, તો આપે તે ઝાલિમો સાથે જંગ કરવાનો ફેસલો કર્યો અને તેના માટે તેમના પિતા ઇમામ હસન અલૈહિસ્સલામે પણ વસિયત કરી હતી કે અગર કાકા ઉપર કોઈ મુશ્કેલીનો વખત આવે તો તેમનો સાથ આપજો, તેમના માટે જાન દેવી પડે તો પણ પાછા ન વળતા. તેથી જનાબે કાસિમે પોતાના કાકા પાસેથી જંગની રજા લઈને મેદાનમાં ગયા અને પોતાની ખાનદાની બહાદુરીનો રંગ દેખાડ્યો હતો, જેમાં અનેક દુશ્મનો જહન્નમ વાસિલ કર્યા હતા. પરંતુ દુશ્મનોએ દગાથી તેમને ચારે બાજુથી ઘેરીને તેમના ઉપર તીરો અને તલવારોના અનેક વાર કર્યા, જેથી તેઓ શહીદ થયા હતા. ત્યારથી તેમની યાદમાં મહેંદી મુબારક ઇમામ હુસૈન અલૈહિસ્સલામના આ ભત્રીજાની યાદમાં મનાવવામાં આવે છે. ઇમામ હુસૈનનું કરમ દયા તમામ ઇન્સાનો ઉપર છે. તેથી ઇમામના દર ઉપર જે કોઈ પણ વ્યક્તિ જે કોઈ પણ મુરાદ તમન્ના લઈને આવે છે તે પોતાની મુરાદ તમન્ના પામે છે તેવું પણ માન્યતા ધરાવે છે. Zahid Syed, G news, Bhavnagar.
અમે વર્ષોથી ફળ લેવાની વિધિ કરાવીએ છીએ. એ ફળ એટલા માટે લેવાય છે કે ઇમામ હુસેનના દીકરા અને ઇમામ હસનના ભત્રીજા એટલે કે હઝરત અલી અલૈહિસ્સલામના પોતરા એ એમ કે અહીંયા કરબલામાં હતા અને જોયું કે કાકાની ઉપર બહુ મુસીબત આવી છે. દુશ્મનોએ છેલ્લા 3 દિવસોથી એ લોકોને પાણી નહોતું આપ્યું અને નાના નાના બાળકો બધા તરસ્યા હતા. હવે એમાં 6 મહિનાનું બાળક જનાબ અલી અસગર જે હતા, ઇમામ હુસેનના દીકરા, એ બી બિચારા તરસ્યા ભૂખથી ટળવળતા હતા. હવે એમાં એ વખતમાં ઇમામ હસને જનાબે એમના દીકરાને વસિયત કરેલી કે દીકરા, કાકા ઉપર જ્યારે બહુ મુસીબત આવે ત્યારે તારા બાજુમાં જે બાંધેલું તાવીજ છે એ ખોલીને વાંચજે અને એના ઉપર અમલ કરજે. એ વખતે પછી હઝરત કાસિમે એને યાદ આવ્યું એટલે એણે એ તાવીજ ખોલ્યું, તેમાં લખેલું હતું કે કાકા ઉપર બહુ મુસીબત આવે તો તારી જાન કુરબાન કરી દેજે. કે કાકા ઉપર આનાથી વધારે મુસીબત કઈ હોય કે બધા એક પછી એક શહીદ થતા હતા. પછી કાકાની પાસેથી પોતે રજા માંગી. હવે એ દરમિયાન એના પપ્પાની એટલે કે ઇમામ હસનની વસિયત હતી કે ભાઈ એમ કે મારા દીકરાની સાથે તમારા દીકરાની સાથે મારી દીકરીને શાદી કરજો એમ. તો હવે ત્યાં કરબલામાં તો એ લોકો પાસે કોઈ હતું જ નહીં કશું જ, બધું આ લોકો દુશ્મનોએ લઈ લીધું હતું, ખાલી નિકાહ પડાવી દીધા હતા. અને પછી ઇમામ હસન દીકરાએ રજા માંગી કે ભાઈ કાકા, મને હવે શહીદ થવાની રજા આપો. એ પછી કાકા પાસેથી રજા લીધી અને મહેંદી ભરેલા હાથે, જેને આપણે કહીએ કંકણ બાંધેલા હોય એવા હાથે એ છોકરા શહીદ થઈ ગયા.